ગુડ મોર્નિંગ મિત્રો, આજે હું ફરી તમારા માટે લંડનમાં બનેલા એક રિયલ ઇન્સિડન્ટનો વિડીયો લઈને આવ્યો છું. હવે આ ઇન્સિડન્ટ છે ને મારા ઘરના ફેમિલી મેમ્બર સાથે જ બનેલો છે, એટલે કે મારી વાઈફ સાથે જ આ ઇન્સિડન્ટ બન્યો છે. તમને મિત્રો એવું જ લાગતું હશે ને કે જ્યારે દુનિયાની સેફેસ્ટ કન્ટ્રીનું નામ લેવામાં આવે ને ત્યારે તમારા મનમાં છે ને UK લંડન તમારા મનમાં ઓલવેઝ આવે જ કે ભાઈ હા, લંડન તો એકદમ સેફ છે, ત્યાં છે ને કશા જ પ્રોબ્લેમ નથી. તો મિત્રો આજે હું તમારી માટે છે ને મારી વાઈફ સાથે બનેલો, અને જો તમે પણ ઇન્ડિયાથી આવ્યા હોય ને તો હમણાં જ આવ્યા હોય ને તો આ રિયાલિટી જાણવી તમારે જરૂરી છે, અને સાથે સાથે જે ફ્યુચરમાં આવવાના છે એમને પણ આ રિયાલિટી જાણવી છે ને ખૂબ જ જરૂરી છે. તો મિત્રો ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. હવે આ સ્ટોરી છે ને મારા ઘરથી જ ચાલુ થાય છે. તો હું ને મારી વાઈફનો છે ને ફોન, એની સ્ક્રીન છે ને ફોનની છે ને તૂટી જાય છે અને કોઈ કારણોસર થોડા ટાઈમ પછી એ આખો ફોન જ બંધ થઈ જાય છે. તો અમે છે ને એની માટે એક ફોન લેવાનું વિચારીએ છીએ. હવે ફોન લેવાનું વિચારીએ એટલે તમને ખબર જ છે અત્યારે તો લેટેસ્ટ જે મોડલ ચાલતું આઈફોન લાવો છે, કોઈ બી સેમસંગનું કોઈ ઓછું મોડલ લાવવું છે, આ જ વસ્તુ ચાલે ને. તો અમારે બી એ જ ડિબેટ ચાલતી હતી અને ઇન the end શું થયું, કોઈ કારણોસર અમે મારો બી ફોન બગડ્યો ને એટલે કોઈ કારણોસર અમે છે ને ફોન લેવાનું, મોંઘો ફોન લેવાનું માંડી વાળ્યું ને અમે બંને છે ને પીએસજીકો ફોન લઈ આવ્યા, એટલે ખાલી ખાલી સિમ વગરનો ફોન લઈ આવ્યા, જેમાં તમે કોઈ બી સિમ કાર્ડ નાખીને તમે એ ફોન ચલાવી શકો. તો અને એની પ્રાઇસ બહુ ઓછી હતી, એટલે જો અમે આઈફોન લત તો અમારે લગભગ એ અમને જે બી હોય 2000 1500 જે બી એની કોસ્ટ હોય, સેમસંગમાં બી જે બી કોસ્ટ હોય એ અમને મોંઘું પડે. તો અમે છે ને મેં એવું હસબન્ડ વાઈફે છે ને સસ્તો ફોન લેવાનો વિચાર કર્યો. હવે અમે જો ફોન આવી જાય એટલે સિમ કાર્ડ નાખીને ચાલુ કરી દઈએ છીએ. તો એક દિવસ છે ને મારી વાઈફ શોપિંગમાં જવાનું વિચારે છે અને શોપિંગમાં તમને ખબર જ છે કે અમારે હું જે એરિયામાં રહું છું રેનેસલેન્ડ, ત્યાંથી શોપિંગ સેન્ટર અમારે જો એટલે કપડાનું જો શોપિંગ કરવું હોય તો આ બાજુ અમને હેરો એકદમ નજીક પડે. તો હેરો શોપિંગ સેન્ટર મારી વાઈફ જાય છે અને ત્યાં જાય છે એટલે બધા જે બી સ્ટોરમાંથી એને જે જે શોપિંગ કરવાની એ બધી શોપિંગ કરે છે. પણ પછી છે ને એ પહોંચે છે પાઉન્ડલેન્ડમાં. હવે એ જેવી જ પાઉન્ડલેન્ડમાં પહોંચે છે ને તો એની બધી જે બી શોપિંગ એને જે બી નાની મોટી વસ્તુ છોકરાઓને લેવાની હોય છે એ લે છે. અને તે વખતે શું થાય છે, એ વખતે એ મને છે ને કોઈ વસ્તુ પૂછવા માટે કે ભાઈ આ વસ્તુ લઉં કે ના લઉં એ પૂછવા માટે મને ફોન કરે છે. અને એ જ મને જેવી જ ફોન કરે છે ને અને પછી એ ફોન છે ને એના જીન્સમાં જ જીન્સ પહેરી હોય છે ને એ પોકેટમાં મૂકી દે છે. હવે પછી ફરી પાછી મારી વાઈફ જે બી શોપિંગ એને કરવાનું એ ચાલુ કરે છે, ત્યાંથી અને સામેથી દરવાજેથી એક માણસ છે ને હુડી પહેરેલો, એને બધું જ આખું આખું એનું માથું કવર કરી દીધું હતું અને એનો ફેસ તો દેખાતો જ નહોતો. એ માણસ છે ને મારા વાઈફ સાથે આમ ખભો મારીને અથડાય છે. હવે મારા વાઈફને એવું લાગ્યું કે ભાઈ ખભો મારીને જો અથડાય છે એટલે મારા વાઈફને લાગ્યું કે કંઈક તો થયું. તો તે વખતે શું થયું, મારા વાઈફે પછી તરત જ એના પોકેટ ચેક કર્યા. પોકેટ ચેક કર્યા ને તો તમે માનો નહીં, એના મોબાઈલ ગાયબ હતો. હવે એટલે એને થોડો ડાઉટ ગયો કે પેલો જે માણસ હતો ને એને એનો મોબાઈલ કાઢી લીધો પોકેટમાંથી, પબ્લિકની સામે હો, કેટલી બધી પબ્લિક હતી. અને જેવી મારી વાઈફને ખબર પડી, મારી વાઈફે બૂમ પાડી. ત્યાં સિક્યુરિટીવાળા બી હતા, એ સ્ટોરના દરવાજે સિક્યુરિટીવાળા બી હતા. તે છતાં મારી વાઈફે બૂમ પાડી કે પેલો ભાઈ મારો મોબાઈલ લઈને, "He steal my phone," એવું કીધું ને તો બી પેલો એવો ભાગ્યો ને સિક્યુરિટીવાળા એમને કશું જ કર્યું નહીં. બહાર જઈને પોલીસ હતી, મારા વાઈફે પોલીસ સાથે બી વાત કરી તો પોલીસે એમને એવું કીધું કે ભાઈ, તમે એક કામ કરો, જે બી નજીકનું પોલીસ સ્ટેશન હોય ને ત્યાં જઈને તમે રિપોર્ટ બુક કરાવો. હવે મારા વાલા, પોલીસની સામે સિક્યુરિટી, લોકો ધોરે દાડે, લાઈક લગભગ બપોરના 2 વાગ્યા, ત્યાં 2 વાગ્યા ઇન્સિડન્ટ થયો. હવે લકીલી એ ફોનની કિંમત એટલી બધી ઝાઝી નથી, 80 પાઉન્ડ કે 100 પાઉન્ડનો જ ફોન હતો, કારણ કે અમે ટેમ્પરરી જ લાવ્યા હતા. તો ધોરા દાડે મારા વાઈફના ખિસ્સામાંથી ફોન ગતો રહ્યો. તો મારા વાલા, તમે જે રીતના લંડન દૂર બેસીને સમજો કે બહુ સેફ છે, બહુ સેફ છે, લંડનમાં એવું છે ને કશું જ નથી. કારણ કે આજકાલ તો છે ને પેલું સાંભળ્યું છે ને તમે કહેવત કે નજર હટી દુર્ઘટના ઘટી. મારા વાલા, મોટા મોટા સ્ટોરોમાં બી છે ને લોકો ઠેલા ને ઠેલા ભરીને, તમે ઘણા બધા વિડીયો જોયા જ હશે વિદેશના, કે લોકો ઠેલા ને ઠેલા ભરીને છે ને લોકોની સામે 10-10 માણસનો સ્ટાફ કામ કરતો હોય, સિક્યુરિટી કામ કરતો હોય, તો બી એની સામે વિડીયો બી કોઈ રેકોર્ડિંગ કરતો હોય તો બી એમની સામે લોકો છે ને ચોરી કરીને, મોટી મોટી બેગો ભરી ચોરી કરીને બહાર નીકળી જાય છે. એને કોઈ ટચ કરવા બી તૈયાર નથી, કારણ કે અહીંયા લો એટલા બધા ખતરનાક છે ને કે નાની મોટી ચોરીમાં પોલીસવાળા ચોરોને કશું જ કરતા નથી. અને તમારા બી હાથ બંધેલા હોય છે કે તમે તમારો પોતાનો બી બિઝનેસ હોય કે પછી બીજાનો બિઝનેસ જોબ કરતા, તમે એમને કશું જ નથી કરી શકતા. ઇવન તો સિક્યુરિટીવાળા બી, એમને બી એટલી બધી કાળજી રાખવી પડે છે, જે એમને કોઈ વસ્તુ એમની પાસેથી લેવી હોય ને તો એમને બધી બહુ વસ્તુનું ધ્યાન રાખીને એ વસ્તુ એમના પાસેથી ખેંચીને લેવી પડે છે. પણ મને નથી લાગતું કે કોઈ જ વસ્તુ સેફ છે અહીંયા આગળ, કારણ કે કોની પાસે શું છે, ક્યારે તમને તમારી પર અટેક કરી બેસે, કશો જ ભરોસો નહીં. તો મિત્રો, તમે જેટલું સમજો છો ને, વિદેશમાં બહુ જ ખતરનાક પરિસ્થિતિ છે ને. અત્યારે તો જ્યાં મોંઘવારી વધી છે ને એમાં તો લોકો શું તમને કહું, જે લોકો પાસે ખરેખર જેને ખરેખર તકલીફ છે, અને એમાં એવું બી છે ઘણા લોકો કામ ધંધો નથી કરતા હોતા તો અત્યારે સિચ્યુએશન બહુ જ ખરાબ છે અને પરિસ્થિતિ એવી છે ને કે તમે જો તમારું ધ્યાન ના રાખો, ઇવન તો ધ્યાન બી રાખો ને, જો તમારી સાથે કોઈ ઇન્સિડન્ટ બનવાનો હોય ને તો એ ઇન્સિડન્ટને કોઈ જ રોકી નથી શકતો. ને ખાસ કરીને આ ચોરીવાળો ઇન્સિડન્ટ તો તમારી સાથે જો બનવાનું હોય ને તો કોઈ જ નથી રોકી શકતું, કારણ કે હવે તો તમે લંડનમાં ચાલતા બી હોય ને અને જો ચાલતા ચાલતા વાત કરતા હોય તો ક્યારે તમારો ફોન ગાયબ થઈ જાય ને કશો જ ભરોસો નહીં. તો મિત્રો, બસ તમને એક જ સલાહ આપું છું, જ્યારે બી તમે ફોન લઈને બહાર નીકળો ને, તો એક તો પહેલાં હેડફોનથી વાત કરજો અને ફોન એવી જગ્યાએ અંદરની સાઈડ મૂકજો જેથી બહારથી કોઈ ખૂંચવીને ના લઈ જાય. થોડો બહાર દેખા, ખબર છે ને, આપણે બધા આદત હોય છે કે ફોન તમારે બહાર થોડો દેખાતો હોય એવો જ બધા રાખતા હોય. તેવા લોકોને ખાસ કહું છું, ફોન એ રીતે મૂકજો, કાં તો પેલું જેમાં ચેન આવે ને એવું પોકેટ રાખજો ને એમાં ફોન મૂકજો, જેથી તમારો ફોન સુરક્ષિત રહે. ને આવા વાયરલેસ હેડફોન હોય તો તમારે ફોન બહાર એકવાર ફોન લગાવ્યા પછી સેફ જગ્યાએથી ફોન લગાવીને તમારે પછી ફોન બહાર કાઢવો ના પડે. અને સાથે સાથે જે બી લોકો હુડી પહેરીને, માસ્ક પહેરીને તમારી પાછળ બી ચાલતા હોય કે પછી કોઈ બી જગ્યાએ સ્ટોર બોરમાં ખરીદી કરવા ગયા હોય, શોપિંગ કરવા ગયા, ત્યારે બી તમે હુડી પહેરેલા લોકોથી ધ્યાન રાખજો, જેને માસ્ક પહેર્યું છે એવા લોકોથી ધ્યાન રાખજો, કારણ કે એ લોકો એમની આઈડેન્ટિટી છુપાઈ જાય પછી એ લોકોને ચોરી કરતાં કોઈ રોકી જ નથી શકતું, સમજ્યા ને? અને બસ, તો આ વિડીયો અવેરનેસ માટે હતો ને આ સાચા ઇન્સિડન્ટનો વિડીયો, જેથી તમે જો ઇન્ડિયાથી નવા આવ્યા હોય કે પછી ફ્યુચરમાં આવવાના હોય તો તમે એટલીસ્ટ વિદેશમાં આવીને સતર્ક રહો અને તમે એવું ના તમારા મનમાં ગ્રંથિ ના બનાવો કે ભાઈ વિદેશમાં તો છે ને બધું જ બધું સેફ છે. ના મારા વાલા, અહીંયા છે ને હવે તમારે બહુ જ ધ્યાન રાખવું પડે છે. તો મિત્રો, હવે આ લંડનમાં મારી વાઈફ સાથે જે ચોરીની ઘટના બની હતી, ફોન ચોરીની ઘટના બની હતી, એનો હવે આ રિયલ ઇન્સિડન્ટનો વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. મને આશા છે કે તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે અને આજનો વિડીયો છે ને અવેરનેસ માટે જ હતો. જો તમને મારો આજનો વિડીયો થોડો ઉપયોગી સાબિત થયો હોય ને, તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારા સગા સંબંધી કે ફ્રેન્ડ્સ ફેમિલીમાંથી હમણાં જ કોઈ લંડનમાં આવ્યું હોય કે કોઈ વિદેશની કન્ટ્રીમાં ગયું કે પછી ફ્યુચરમાં આવવાનું હોય તો એમની સાથે આ વિડીયો શેર કરજો. હવે પાછા આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.